નમસ્કાર, ખબર ગુજરાતની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવ્યેશ. વાત કરશું 14મી ફેબ્રુઆરી, એક ખાસ દિવસ. આમ જોઈએ તો 14મી ફેબ્રુઆરીને લોકો કોઈ એક દિવસ તરીકે જ જાણતા હોય છે, પરંતુ માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે પણ આ દિવસને ઓળખવામાં આવે છે. આપણે એક એવી સંસ્થામાં છીએ આજે કે જે દૈનિક માતૃ પિતૃ પૂજન તરીકે જ દિવસને ઉજવે છે. દૈનિક અહીં વડીલોનું પૂજન થાય છે એવું જામનગરનું ઓળખસમા શ્રી એમ. પી. શાહ મ્યુનિસિપલ વૃદ્ધાશ્રમ, એમના ટ્રસ્ટી આપણી સાથે છે કેતનભાઈ, તેમની પાસેથી જાણશું જે આ દિવસ 14મી ફેબ્રુઆરીને માતૃ પિતૃ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, અહીં એની ઉજવણી કઈ રીતે થતી હોય છે અને દૈનિક અહીં કઈ રીતે લોકોને રાખવામાં આવતા હોય છે અને કેટલા લોકો અહીં વસવાટ કરે છે?
માતૃ પિતૃ દિવસ તો એક દિવસ જ મનાવવામાં આવે છે વિશ્વ સ્તરે અથવા તો ભારતીય સંસ્કૃતિ મુજબ, પણ અમે અહીંયા રોજે રોજ 365 દિવસ માટે અમે માતૃ પિતૃ પૂજન દિવસ ઉજવીએ છીએ. અમારા માટે અહીંયા આવેલા દરેકે દરેક વૃદ્ધો અમારા મા બાપ જ છે અને અમે એ લોકોને મા બાપની જેમ જ અહીંયા રાખીએ છીએ અને કોઈ પણ ખોટ, દીકરાની ખોટ કે દીકરીની ખોટ અથવા પૌત્રોની ખોટ અમે અહીંયા પડવા નથી દેતા. અમારા વૃદ્ધાશ્રમમાં અત્યારે 112થી 15 લોકો વસવાટ કરે છે, જે અલગ અલગ એરિયામાંથી આવે છે. અમારી પ્રાયોરિટી એવી હોય છે કે jamnagar જિલ્લામાં વસવાટ કરતા વૃદ્ધોને અમે પહેલી પસંદગી આપીએ, પણ છતાં પણ અમે એવો કોઈ બાદ નથી રાખ્યો. અમે અલગ અલગ એરિયામાંથી આવતા દરેકે દરેક વૃદ્ધોનો સમાવેશ કરીએ છીએ. એમાં ક્રાઇટેરિયા ખાલી એટલો જ છે કે એની ઉંમર 60 વર્ષની હોવી જોઈએ અને જ્યારે એન્ટ્રી લે ત્યારે કોઈ જાતની બીમારી ના હોવી જોઈએ. અત્યારે અમારા વૃદ્ધાશ્રમની અંદર સિંગલ જેન્ટ્સ, સિંગલ લેડીઝ અને કપલ, આ ત્રણેય કેટેગરીના વૃદ્ધો અમે સમાવેશ કરીએ છીએ અને અલગ અલગ રૂમની અંદર અમે એ લોકોને રાખીએ છીએ, જેમાં એક રૂમની અંદર 2 જણા પણ રહી શકે, એક રૂમની અંદર 3 જણા પણ રહી શકે અને એક રૂમની અંદર 5 જણા પણ રહી શકે, એવી અમે અલગ અલગ વ્યવસ્થા રાખેલી છે. ઉપરાંત જે લોકોને હલવા ચાલવામાં તકલીફ પડે છે, સાવ ટોટલી ડિસેબલ છે, એના માટે પણ અમે અલગ વોર્ડ અહીંયા બનાવેલો છે, જેમાં પણ ઘણા બધા વૃદ્ધો આ સારવાર લે છે અને અમે એ લોકોને દરેકે દરેક લોકોને ત્યાં એના બેડ ઉપર જ જમવાની વ્યવસ્થા અને કોઈ પણ જાતની સારવારની જરૂર પડે તો અમે ત્યાં એના બેડ ઉપર જ સારવાર આપીએ છીએ. અહીંયા દરેકે દરેક વૃદ્ધને સવારે, બપોરે અને સાંજે ગરમા ગરમ જમવાનું અમારા તરફથી આપવામાં આવે છે. એમાં સવારે ગરમા ગરમ નાસ્તો અલગ અલગ પ્રકારનો આપવામાં આવે છે. બપોરે અલગ અલગ પ્રકારના જમવાની અંદર અમે અલગ અલગ મેનુનો સમાવેશ કરીએ. જે લોકો જૈન છે એના માટે જૈન બનાવીએ, વાનગી બનાવીએ છીએ. ઉપરાંત જે લોકો મોડું ખાતા હોય, તીખું ન ખાઈ શકતા હોય, એના માટે પણ અમે અલગથી મેનુ રાખીએ છીએ. અને રાત્રે પણ અમે અલગ અલગ વાનગીઓનો રસથાળ અમે જમાડતા હોઈએ છીએ. અને દરેકે દરેક લોકો અહીંયા આવી ગયા પછી એટલા ખુશ અને ખુશખુશાલ હોય છે કે એને કોઈ પણ એના પોતાના સગાવાલાની, જે દૂરના સગા પણ હોય કદાચ, તો એને પણ એને ખોટ ન ચાલે એવી વ્યવસ્થા અમે અહીંયા કરીએ છીએ.
વર્ષ દરમિયાન અહીં કઈ કઈ પ્રવૃત્તિઓ થતી હોય છે, કયા ઉત્સવોને કઈ રીતે ઉજવવામાં આવતા હોય છે, કોઈ સંસ્થાઓ દ્વારા અહીં મુલાકાત થતી હોય છે કે કેમ, અને આને આ સંસ્થાનું જે નિવાહ છે તે કઈ રીતે ચાલતું?
અમે ટોટલી ડોનેશન ઉપર જ અમારી આ સંસ્થા ચાલે છે. કોઈ ગવર્મેન્ટ સહાય અત્યારે હાલ પૂરતી અમે નથી લઈ રહ્યા. અને જેટલા પણ ભારતીય સંસ્કૃતિ મુજબના ધાર્મિક તહેવારો હોય, આ દરેકે દરેક તહેવારની અહીંયા ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક અમે ઉજવણી કરીએ છીએ. ધૂળેટી હોય, જન્માષ્ટમી હોય, દિવાળી હોય અથવા તો બીજા કોઈ પણ ગણેશ ચતુર્થી હોય, આવા કોઈ પણ તહેવારોનું અમે અહીંયા સેલિબ્રેશન કરીએ છીએ. અને એમાં દરેકે દરેક વૃદ્ધો ખૂબ જ આનંદપૂર્વક હોશભેર પાર્ટ લે છે. અમારો અહીંયા અલાયદો પ્રાર્થના હોલ પણ છે કે જેમાં દરેકે દરેક ધર્મની મૂર્તિઓનો સમાવેશ અમે અહીંયા કર્યો છે. અને દરેકે દરેક પ્રાર્થનાની અંદર દરેકે દરેક ધર્મના લોકો અહીંયા આવી અને પ્રાર્થના કરી શકે એ ટાઈપની વ્યવસ્થા અમે અહીંયા રાખેલી છે. અને વાત કરીએ તો ડોનેશન અમે અત્યારે જે કોઈ પણ લોકો આપી રહ્યા છે એ બહોળી સંખ્યામાં હજી પણ આપે એવી અમે અપીલ કરીએ છીએ.
છેલ્લા કેટલા વર્ષોથી આ સંસ્થા ચાલી રહી છે ને આ નવી જે બિલ્ડિંગ બની તે ક્યારથી બની છે?
આમ તો સંસ્થાને લગભગ 60 વર્ષ જેટલો સમય થઈ ગયો, પણ 2015થી અમે નવી ટીમ આ આખે આખી સંસ્થાને ટેક ઓવર કરીને, જ્યારે જૂનું બિલ્ડિંગ સાવ કંડમ હાલતમાં હતું એને અમે ખૂબ જ વ્યવસ્થિત રીતે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ, અત્યારે 3 માળનું બિલ્ડિંગ આપની સમક્ષ અત્યારે ઊભું છે. અને એમાં 2015ની સાલથી અમે દરેકે દરેક 16 અલગ અલગ ટ્રસ્ટીઓ છે, અલગ અલગ ક્ષેત્રમાંથી આવે છે અને અહીંયા સેવા આપી રહ્યા છે ટ્રસ્ટી તરીકે.
તો જે વૃદ્ધાશ્રમમાં રહેતા કેટલાક લોકો આપણી સાથે છે, તેમની પાસેથી જાણીએ અહીં તમારું દિવસભરની દિનચર્યા કેવી હોય છે અને અહીંયા કેવી અનુભૂતિ આપને થાય?
અહીંયા મારું નામ રમેશભાઈ બાબુભાઈ પટેલ છે. હું મારા મૂળ નિવાસી મારું અંકલેશ્વર છે, ભરૂચ જિલ્લાનો છું અને મારે બે બેબી છે. મને અહીંયા આવ્યા પછી એકદમ મને ઘરની પણ યાદ નથી આવતી. એકદમ સારામાં સારી મને ઘરની અને આ દરેક રીતે અમને અહીંયા ફૂલ ફેસિલિટી મળે છે. મેડિકલની હોય, ધાર્મિક પ્રવૃત્તિ હોય અને અમારે સવારની દિનચર્યા સવારેથી અમારી શિયાળો હોય તો ઉકાળો અમને આપવામાં આવે આયુર્વેદિક, પછી ચા નાસ્તાની વ્યવસ્થા 7:45 વાગે થઈ જાય ટાઈમ ટુ ટાઈમ. જમવાની બધી જમવામાં દરરોજ અલગ અલગ મેનુ હોય, બપોરે સાંજે બધું અલગ અલગ હોય. બપોરે પાછી ચા નાસ્તો હોય, પછી ગરમી ઉનાળો આવે તો અમારા માટે આઈસ્ક્રીમની સગવડ પણ થાય. અને ટ્રીટમેન્ટમાં અહીંયા સારામાં સારી સગવડ જે અમને ઘરે અમારા દીકરા પણ ના કરી શકતા એવી સગવડ અમને અહીંયા મળે છે.
તો કહી શકાય કે વડીલોનું એક બીજું ઘર કહી શકાય ને જામનગરની એક ઓળખ બની હોય તેવું શ્રી MP Shah municipal વૃદ્ધાશ્રમ છે. ત્યાં લગભગ 112થી વધારે વૃદ્ધો અહીં વસવાટ કરે છે અને તેને દૈનિક જે ઘરમાં પણ ફેસિલિટી ન મળે તેનાથી સારી ફેસિલિટી આપવામાં આવે છે અને તેમને એકબીજાનું મિત્રતા કેળવે અને એનું આખો દિવસભર પસાર થઈ શકે તેવી વ્યવસ્થાઓ તમામ કરવામાં આવી છે. 15 જેટલા સ્ટાફને અહીં મૂકવામાં આવ્યા છે અને તેની જરૂરિયાત મુજબની તબીબી સેવા હોય, ભોજનની સેવા હોય કે કોઈ અન્ય જરૂરિયાત હોય તે બધી પૂરી પાડવામાં આવે છે. સંસ્થા દ્વારા અપીલ કરવામાં આવી છે કે પોતાના મા બાપને ભગવાન જે છે માનવામાં આવે છે, તેની પૂજા તો કરવામાં આવે, પરંતુ જો નવરાશના સમયે આવી સંસ્થાની મુલાકાત લઈને તેની સાથે પણ સમય વીતવામાં આવે તો તે લોકો વડીલોને પણ એક પોતાના દીકરા જેવી અનુભૂતિ થઈ શકે. અનિલ ગોહિલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.